હેલો દોસ્તો, કરો Raj Studio follow, like. હાલ આપણે છીએ વડિયા, આ મેઇન બજાર, કે જ્યાં તમને હાલ ખેડૂતની જરૂરિયાત છે સાડી, જૂની સાડી જે ખેતીમાં ઉપયોગ થાય, આ ઝાકળ આવે તો ઉપયોગ થાય, તો તમારે જોઈએ એટલી ખટારા મોઢે સાડી મળી શકે. તો વધુ માહિતી લઈ સાડીના ઓનર પાસેથી અને એની સાથે વાત કરીએ કે ભાઈ, કઈ રીતે સાડી વેચો છો અને શું ઉપયોગમાં આવે. તો કરો Raj Studio follow, like. હાલ આપણે જોઈએ છે આ સાડીના ઢગલા, પોટલા. જો જો જો, તમે ચેક કરો,
થઈ ગઈ છે.
પાછી ફેરવો એટલે દેખાય.
આમ આવી જાઓ.
આ બધી સિલેક્ટ સાડી થઈ રહી છે. આ લગ્નમાં ક્યાં પહેરવી, શ્રીમંતમાં ક્યાં પહેરવી, જન્મદિવસમાં ક્યાં પહેરવી એ છે. આ તો દાંત કાઢવા માંડ્યા. મિત્રો, જો એટલી સાડી તમને મળશે ખટારા મોઢે. તો આપણે મળીએ સાડીના ઓનરને પણ મળીએ. અને આ બેના તો લગભગ મને 100-200 સાડી લેવાના લાગે છે. હું પ્રસંગમાં પહેરવી એ રામ જાણે. આપણી બેનને પૂછશું, એમના મિસ્ટરને પૂછશું અને વાત કરશું. ભાઈ, આ સાડી શું કામમાં આવે?
સાડી માંડી પાથરા ધાણામાં હાલે.
ખેત ઉપયોગમાં. તો આટલી બધી સાડી લેવાની?
એ એમાં શું છે, થોડો ફાયદો થાય. આમ મજૂર ઓછા હોય ને તો હાડીઓ હોય તો ફાયદો થાય એમ. આપણે ગાહડી વાર લઈને.
અરે યાર, હું તો ક્યાંય હું સમજતો તો મેં કીધું આ બેન કેટલા ભાગશાળી, આ ભાઈ આ 150-200 સાડી લઈ દીધી, પહેરી પહેરી થાકી જાય. મેં કીધું આટલી સાડી કેટલી પહેરાયેલી બેન?
ભાઈ કામ કરી કરીને થાકી જાય ને એટલી બધી
તો ગાહડી વાયરી છે, બીજી પાછી લેવાય.
સારું, તમારું ગામ અને નામ કહી દો ને.
નામ સુલતાનપુર ને નામ ગિરીશ બાબુભાઈ ધોમી.
સુલતાનપુરથી સાડી લેવા ધક્કો ખાતો છે. સરસ.
આની પહેલા સુલતાનપુરથી લેવા.
મિત્રો, અહીં વડિયામાં મળે છે મા ભવાની એન્ટરપ્રાઇઝમાં સાડી, જે ખેડૂતને ઉપયોગમાં આવે છે, ઝાકળમાં, વલમાં, માંડવીની ગાહડી બાંધવામાં. બસ આટલા જ કામ લાગે ને સાડી?
ના ના, બધી ગાડી.
શેમાં શેમાં કામ લાગે?
ચણામાં હાલે, ચણામાં હાલે,
સૈણામાં હાલે, બધે હાલે.
જીરું છે.
સરસ.
જીરું છે.
મજૂર ઓછા હોય ને
વિપુલભાઈ, તમે આ સાડીની શોપ છે, કઈ રીતે હોય છે સાડીનું?
હા, 100ની ગાંસડી આવે, 50ની આવે, 80ની આવે, એ રીતે જુદી જુદી ગાડી આવે અને 15 રૂપિયાથી લઈને સિઝનમાં 35 રૂપિયા સુધી એના ભાવ જાય. અત્યારે હાલમાં 16 રૂપિયા લખે અમે વેચી રહ્યા.
શું ભાવ છે અત્યારનો?
અત્યારે 16 રૂપિયા.
16 રૂપિયા હાલના દિવસે.
હા.
અને વિપુલભાઈ, કોકને સાડી જોતી હોય 500, 1000, 2000 તો?
50,000 જોતી છે.
વાહ ભાઈ વાહ, અમારા વડિયામાં 50,000 સાડી માટે પણ આવી જાજો. તો વિપુલભાઈ, તમારો નંબર કહી દો.
98240 29785, વિપુલભાઈ બરછા. બસ Stand road, Vadiya.
સરનામું કહી દો. અંકુરની બાજુમાં.
અંકુર પ્રોવિઝનની બાજુમાં, સરદાર શોપિંગથી મામલતદાર ઓફિસે જતા રસ્તામાં.
સરસ સરસ. ચાલો મિત્રો, કરો Raj Studio ફોલો, લાઈક.